અલખધણી, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલનું નામ છે My Gujarati Duniya. આજે આપણે બનાવવાના છે ભજીયા. તેના બધે આપણે મરી મસાલા બતાવી દઉં. અને આપણે ઠંડીની ઋતુમાં કાઠિયાવાડીની ઘેરે ભજીયા ન બને એવું તો બને જ નહીં. આપણા કાઠિયાવાડીની ઘેરે તો પહેલા ભજીયાનો નંબર આવે. આ આપણે બારીક કાટી ઊભી લઈ લીધી છે ધાણા, આ છે મેથી, આ બેનું આપણે કટિંગ કરી લીધું છે. આ છે આપણે તીખા મરચાંની પેસ્ટો, આ છે આદુની પેસ્ટો, આ છે લસણની પેસ્ટો, આ છે આપણો લીંબુનો રસ, આ આપણે કાઢીને રાખી દીધો છે લીંબુનો રસ કાચની બોટલમાં. આ છે પાણી. અને આ આપણે આના ભજીયા બનાવવાના છે એપલ બેસનના એક નંબર ભજીયા. ભજીયા એટલે આ પટ્ટી ભજીયા આ રીતની કાપી લીધી છે અને આમાં નાખી દીધું છે લીંબુ અને મીઠું, એટલે તીખાઈ સાની ઓછી થઈ જાય. લીધું છે આપણે મોટી સાઈઝનું તપેલું. હવે આ પાંચસો ગ્રામ લઈ લીધો છે બેસન. હવે આપણે લોટનું રબડું કરી નાખવી. પહેલા આપણે બધો લોટ નાખી દેવી. હવે નાખી દેવી આપણે ધાણા, મેથી બે ધોઈને કમ્પ્લીટ. આ મરચાંની પેસ્ટો, આદુની પેસ્ટો, આ લસણની પેસ્ટો. હવે બધું આપણે મરી મસાલો મિક્સ કરી દેવી લોટ સાથે. આ આપણે નાખ્યું સ્વાદ અનુસાર પ્રમાણે મીઠું, આ નાખી આ નાખી હિંગ, આ આપણે લીધા સાજીના ફૂલ, આ લીંબુનો રસ. હવે સાજીના ફૂલ આપણે ફોડી લેવી. ફૂલ ઉપર નાખવાનું એટલે બધું આપણે ફૂલી જાય. અને હવે આપણે નાખી દેવી એમાં પાણી. હવે બેટરને છે ને આપણે એક જ રાઉન્ડમાં આપણે ડોવાનું, એટલે આપણું બેટર ચીકાઈ ઓછી પકડે. જે રાઉન્ડમાં આપણે ડોવાથી આ જ રીતે ડોવાનું. આપણે ચણાના લોટનું બેટર બનીને કમ્પ્લીટ થઈ ગયો. આ જ રીતે લોટ આ જ રીતે ફેટવાનો, એટલે એકદમ પોચા રૂ જેવા ભજીયા બને. સરસ મજાનો આથો આવી ગયો છે. આ રીતનો જો આમ ફૂલાઈ જાય આ બેસન બધું અને ગરમ. હવે આપણે ભજીયા પાડવા માંડીએ.
આ રીતે આપણે ભજીયા પાડી દેવાના. આપણા ભજીયા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આને આપણે નીચે ઉતારી લેવી છે. આપણે પટ્ટીને આ જ લોટમાં આપણે પટ્ટી પાડી નાખવાની છે અને આપણે આમ આ રીતે મિક્સ કરી દેવાની. આપણે આ બધી પટ્ટી મિક્સ થઈ ગઈ છે લોટ સાથે અને હવે આપણે પટ્ટી પાડી નાખવી. આપણે આ સરસ મજાની પટ્ટી પડી ગઈ છે. હવે આને એકદમ રાત કડકડી સરસ મજાની થવા દેવાની છે. આપણી પટ્ટી એકદમ કડકડી થઈ ગઈ છે. હવે આને આપણે કાઢી લેવાની છે. આપણા ભજીયા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ભજીયાનો ખાટી મીઠી આંબલી સાથે શો કરી લીધો છે. આ છે આપણા ગોટા ભજીયા અને આ છે આપણા પટ્ટીના એકદમ કડકડિયા, એકદમ પોચા રૂ જેવા, અને આ એકદમ છે આપણા કડકડિયા, જોઈ શકો છો મસ્તીના. રેસીપી સારી ભજીયાની લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું પ્લીઝ ભૂલતા નહીં.